તો કેમ છો મિત્રો, જય માતાજી, મહાદેવ. સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. તો ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો નથી, કેમ કે આપણા માણસો ભાઈ આડાઅવળા થઈ ગયા હતા. તો ફાઇનલી વ્લોગ સ્ટાર્ટ કરી ભાઈ. આ છે પાર્ટ ટુ.
એ બાજુ
આપણે ટ્રેનમાં આવ્યો હતા ઉજ્જૈન. તો વ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, તમને મહાકાલના દર્શન કરાવવાના છે. તો હાલો વધી આગળ.
હમ ભાઈ ઉજ્જૈનમાં જ ગરદી જોરદાર છે હો ભાઈ. જો પબ્લિક આવેલું છે ભાઈ. મંદિરે જઈએ ભાઈ, મંદિરે તમને દર્શન કરાવી મહાદેવના. આપણા ચાર જણા આગળ વહી ગયા છે, ચાર જણા પાછળ રહી ગયા હતા. અમે બે આગળ આવેલા જઈએ અને બે જણા હજી પાછળ છે. એનું રામ મંદિર.
તો ફાઇનલી મિત્રો જો આ છે હરસિદ્ધિ માતાનું મંદિર. અત્યારે તો અહીંયા થોડી ઘણી ભીડ દેખાય છે, એટલે ભાઈ રિટર્નમાં તમને દર્શન કરાવું હરસિદ્ધિ માતાજીના. અત્યારે તો ભાઈ થોડું ઘણું હાલવાનું છે, આપણે આગળ પૂછ્યું હતું એટલે હાલવાનું થોડુંક જાજુ, એટલે રિટર્નમાં રાખી ભાઈ દર્શન કરવાનું. જો ભાઈ હરવે હરવે બધા હાલ્યા જાય છે.
ફાઇનલી ભાઈ પ્રસાદી લઈ લીધી છે મહાકાલને ચડાવવા. જુઓ ગરદી જોરદાર છે ભાઈ આજ. આપણે તો પહેલી વાર ઉજ્જૈન આવ્યા છે, ફરી ફરીને જાય છે ભાઈ. પ્રસાદી હાથમાં છે, બહુ આગળથી પ્રસાદી લઈ લીધી ભાઈ. વરસાદ આવે એવો મોસમ થઈ ગયો જોરદાર.
જો ભાઈ અહીંયા ટીવી લગાડેલું છે ડિસ્પ્લેમાં, મહાદેવના દર્શન થાય છે ભાઈ. અહીંયા જઈને તો ભાઈ ખબર નહીં કેવી ગરદી હોય, દર્શન થાય ન થાય. અહીં ભાઈ દર્શન થાય છે જુઓ.
પબ્લિક જો ભાઈ પબ્લિક.
પબ્લિક જોરદાર ભાઈ. ભાઈ મંદિરનો ગેટ આવી ગયો, જો મહાકાલેશ્વર મંદિર.
જો ભાઈ ફાઇનલી ગેટ અંદર એન્ટર કર્યા હતા ભાઈ, ગળદી ભૂકા કાઢ નાખે એવી. આમ જોવો તમે ખાલી ભાઈ, વિડીયો શૂટિંગ માન માન થાય, પાછળથી ધક્કા મૂકે એવી થાય ભાઈ. જો લાઈનમાં હમણાં હાલ્યું જઈએ. જો ભાઈ માણસો જોવો કેટલું ભાઈ પબ્લિક ભાઈ. શ્રાવણ મહિનાનો લાસ્ટ સોમવાર છે એટલે જોરદાર પબ્લિક છે આજે તો. જો ભાઈ કીડીયુંની ઘણે માણસ હાલ્યું જાય. આમ જુઓ હવે જુઓ ભાઈ આ લાઈન જુઓ તમે, લીફ્ટની ઘણે માણસ જાય છે ભાઈ. આ છે ભાઈ ઉજ્જૈન મહાકાલનું મંદિર, કેટલું પબ્લિક જોઈ લ્યો. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
ભાઈ ગળદી બાકા જીકી બોલાવે હો ભાઈ, જુઓ જોઈ લ્યો ભાઈ ઉજ્જૈનની સરકાર હો, ઉજ્જૈનના રાજાને જોવો ભાઈ મહાકાલ. બોલ જય. બોલે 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 બોલે.
જો ભાઈ કેવી ગરદી છે, લાગતું નહીં ભાઈ દર્શન થાય. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. ગરદી જોરદાર છે ભાઈ. મંદિર અંદર જવાનો હવે વારો આવ્યો હોય, હવે હરવે હરવે જાય છે. જો ભાઈ માન માન એલઈડી સ્ક્રીનમાં વિડીયો ઉતાર્યો છે ને આપણે આવી ગયા છીએ બહાર. ભાઈ ગરદી ભૂકા કાઢી નાખે એવી હતી. મેં તમને કીધું હતું ને ભાઈ દર્શન લગભગ નહીં થાય ભાઈ. એલઈડી સ્ક્રીનમાં માન વિડીયો ઉતરો છે. આ છે બહારનું વ્યૂ મંદિરનું, જુઓ.
ભાઈ દર્શન કરીને રિટર્ન આવ્યા હવે ભાઈ. દર્શન કરવામાં તો ગળદી જોરદાર હતી.
સદી માતાએ દર્શન કરવા જાય ભાઈ. પબ્લિક તો ભાઈ અહીંયા ભૂકા કાઢ નાખે એવું હો.
પાંચ લાખ જણા હે ત્યાં તો હતું.
ભાઈ પબ્લિક આજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર એને ભૂકા કાઢ નાખે એવું હે. બધા મંદિરે એવું પબ્લિક. ભાઈ બધા ફોટોશૂટ કરે ને જોરદાર દીવડા પ્રગટાવવાનું છે. બધા એમ કે છે ભાઈ આરતી ટાણે આ બધા દીવડા પ્રગટાવે છે. એકદમ મંદિરની સામે છે જો.